Welcome back to YouTube channel. અત્યારે છે ને તમારા માટે સુરતની સુપર હિટ 2025નું ટ્રેન્ડિંગ કલેક્શન બાંધણીમાં કહીએ તો આ ટાઈપનું આવી ગયું છે. તમે નજદીકથી જો, આ ટાઈપની આખી કસબની બોર્ડર રહેવાનું છે. કોઈ પ્રકારની જરી નથી, તમને કસબની બોર્ડર રહેવાની છે. અને કલરની વાત કરીએ તો 7થી 8 કલર રહેવાના છે. એક પીસ છે ને પહેલાં તમને આખું ઓપન કરીને બતાવે એટલે તમને ખ્યાલ આવી જાય. જો, આ ટાઈપનો આખો પીસ રહેવાનો છે. આપણે છે ને બધાય કલર જોવાના છે, એટલે વિડીયોને છેલ્લે સુધી જોઈ લેજો. આ ટાઈપની જંગલો બાંધણી છે, 10, 12, 15 કે 20 હજારની જે આવે ને સેમ ડિઝાઇન તમારા માટે એકદમ લો બજેટમાં, અને એ પણ છે ને અમારા સબસ્ક્રાઈબર માટે, જેણે અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરી છે ને એના માટે આ ભાવ છે, બરોબર છે. ફ્રી હોમ ડિલિવરી રહેવાની છે ઓલ ઇન્ડિયામાં. આ ટાઈપનો આખો પલ્લુ આવશે. પલ્લુનો લુક તમે જુઓ, નકશી પલ્લુ ટાઈપનો આખો પલ્લુ રહેવાનો છે. બ્લાઉઝની વાત કરીએ તો આ ટાઈપનો આખું પ્લેન બ્લાઉઝ આવશે. બંને બાજુ તમને કસબની બોર્ડર મળી જવાની છે. હવે આપણે કલર મેચિંગની વાત કરીએ. કોઈ પણ કલર ગમે એનો ફોટો પડીને અમારો વોટ્સઅપમાં મોકલવાનો ભૂલાય નહીં. નીચે અમારો નંબર આપેલો છે અને વધુ માહિતી માટે છે ને તમે કોલ પણ કરી શકો છો. અને શોપની વિઝિટ કરવી હોય ને તો શોપ પણ અમારી લક્ષ્મણનગરમાં આવેલી છે, તો આવવાનું અવશ્ય ભૂલતા નહીં. નવું સિઝનનું નવું કલેક્શન બધું આવી ગયું છે ને આવા નવા વિડીયો તમારે જો ડેઈલી જોવો હોય ને તો અમારા પેજને સૌથી પહેલાં સબસ્ક્રાઈબ કરી આપજો. અને ખાલી છે ને આ વિડીયો તમારા 5 મિત્રોને શેર કરો એટલે તમને એકદમ રિઝનેબલ રેટમાં ફ્રી શિપિંગ સાથે આપી દેશે. Thank you guys.